चलो सेठ जी बोलो भाई, 3 रुपया भैया, 4 रुपया भाई का, 5 रुपया, 6 रुपया सेठ जी, 7 रुपया भाई, 8 रुपया सेठ जी, करो करो 8 रुपया बाबा है भाई कोई 8 रुपया वाला सेठ जी
पार करो।
कोई नहीं है।
कोई 8 रुपया भाई का, 8 रुपए से ऊपर, 9 रुपया भाई का, 9 रुपया सेठ जी है भाई, 10 रुपया वाला भाई करो 10 रुपया सेठ जी है, 10 रुपया में भाई कोई, चलो सेठ जी 9 रुपया ले पूरा साजन।
कोई नहीं है, कोई नहीं है। 9 रुपये साजन क्या साजन। દાડમ વેચવા આવ્યા હતા, શું ભાવ આવ્યા?
8 રૂપિયા.
કેવા કહેવાય ભાવ?
બહુ તો નો જ કહેવાય ને. આવું
કેમ સાવ આવા ભાવ મળે?
ડેમેજ ડેમેજ કરે છે માલ, અંદર ફૂગ જેવું દેખાય એટલે નથી આપતા.
કેટલા ઝાડવાનો બગીચો છે અને કેટલું નુકસાન?
મારે 2122 ઝાડવા છે.
નુકસાન અંદાજે કેટલું?
નુકસાન તો બહુ જાજુ કહેવાય, અંદાજે 10 લાખ ઉપરનો હે નુકસાન.
કેટલો અંદાજે કેટલા લાખ?
અત્યારે જે તમે વાત કરી કે દાડમનું બજાર કેમ નથી, જે અત્યારે દાડમનો દાણો જે અંદરથી આ ટાઈપનો જે એકદમ બ્લેક થઈ ગયો છે, આને બોઇલ કહેવાય. આ વસ્તુ ખાવામાં ઉપયોગ થતી નથી, બરોબર? એના કારણે ગુજરાતનું આખું માર્કેટ પીટાઈ ગયું છે.
રાજેશભાઈ, દાડમ વેચવા આવ્યા હતા, કેવો ભાવ મળ્યા?
હા, 20 રૂપિયા મહિલા કિલો.
કેવો ભાવ કહેવાય?
ભાવ મીડિયમ કહેવાય, પણ આ તો માલ પ્રમાણે અત્યારે માલ બગડી ગયેલ છે, એ પ્રમાણે આ મંડીનો આભાર કહેવાય કે આપણને માલનો નિકાસ કરી આપે છે, એટલે એક રીતે સારા જ કહેવાય ભાવ.
કેટલું નુકસાન કહેવાય?
નુકસાન અડધું નુકસાન, અડધા ઉપર.
એટલે આમ માની લો કે લાખમાં ગણવું હોય તો કેટલા વીઘાનો બગીચો?
10 લાખ ઉપરનો, 20 વીઘાનો બગીચો છે, 10-15 લાખનું નુકસાન ગણવાનું આ ભાવ પ્રમાણે.
તો હર્ષભાઈ, છેલ્લી જાગીરમાં તમારું સ્વાગત છે. અને જે દાડમનો મુદ્દો હળવદ તાલુકામાં તમે જે આ માર્કેટયાર્ડ ચલાવી રહ્યા છો, સૌથી પહેલાં તો એ જણાવો કે હળવદ તાલુકામાં દાડમની ખેતી વિશે તમે શું માનો છો અને અત્યારની પરિસ્થિતિ શું છે?
નમસ્કાર બધા ખેડૂત મિત્રોને. અત્યારે હળવદની અંદર જે દાડમ થઈ રહ્યા છે એમાં જે આ વરસાદની સિઝન છે, આના અંદર અમુક વિસ્તારના દાડમોમાં જે અંદરથી દાણો બહુ ડેમેજ જોવા મળે છે આપણને, બરોબર? અત્યારે બહારથી એનું બરોબર છે, બહારથી એનો કલર બરોબર છે અને બહારથી કલર શાઇનિંગ છે એનું બરોબર છે, પણ જે અંદરથી એનો જે દાણો છે એ ડેમેજ છે, એ દાણો ખાવા લાયક નથી. એના હિસાબે કરી અને જે અત્યારે હળવદનું બજાર છે, દાડમનું જે બજાર છે એ અત્યારે બહુ નીચે છે.
દાડમનું બજાર જે હળવદ તાલુકામાં અત્યારે મોટા પાયે જે નવા દાડમનું વાવેતર અને ઉત્પાદન એ મબલખ ઉત્પાદન ખેડૂતો લઈ રહ્યા છે, પરંતુ જે મોંઘી ગણાતી, ખર્ચાળ ગણાતી અને સારું વળતર આપતી જે દાડમની ખેતી છે તે અત્યારે ખેડૂતોને મુશ્કેલીરૂપ સાબિત થઈ રહી છે. હર્ષભાઈ, હવે જે તમે જે દાડમનો દાણો ખરાબ થવાની વાત કરી, એવા કયા પરિબળો છે જેના કારણે ખેડૂતોને આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે? તમે માર્કેટમાં માલ વર્ષોથી આ તમે જોતા આવ્યા છો, તો જે સતત ભાવ સારા ખેડૂતોને મળતા આવ્યા હતા, તો અચાનક એવા કયા પરિબળો છે કે જેના કારણે આટલું બધું ડેમેજ આવે છે?
જુઓ સાહેબ, અત્યારે એવું છે કે મહારાષ્ટ્રનો જે માલ છે, બારે જે આઉટ વિસ્તારો છે, મહારાષ્ટ્ર છે, કર્ણાટક છે, બરોબર, અને આંધ્રા, આ જગ્યાઓનો માલ અત્યારે બજારમાં વેચાય છે. સાઉથમાં કર્ણાટક અને મહારાષ્ટ્રનો માલ વેચાય છે, એટલે આપણો ગુજરાતનો માલ ત્યારે અત્યારે ચાલતો નથી બિલકુલ, બરોબર છે. અત્યારે ગુજરાતનો માલ બધો નોર્થમાં કપાય છે, સાઉથમાં અત્યારે આપણો માલ ચાલતો નથી, ત્યાં મહારાષ્ટ્ર અને કર્ણાટકનો માલ વેચાય છે, બરોબર. આપણા દાડમમાં અત્યારે આપણે બીજું કોઈ પણ fruit લેવા જઈએ, એક એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે અત્યારે આપણે ગમે એ fruit લેવા માટે જઈએ તો અંદરથી ખરાબ હશે તો એ આપણે લેવાના નથી, બરોબર છે. બહારથી આપણને બહુ સારું લાગે છે, પણ અંદરથી જ્યારે ખરાબ જોઈએ ત્યારે આપણે એ fruit લેવાના નથી. એ જ રીતે અત્યારે હળવદનું દાડમ છે એ બહારથી બહુ જ સારું લાગે છે, પણ અંદરથી એનો દાણો ખાવા લાયક નથી. જો હું તમને જ એક fruit આપું કાપીને તો તમે પણ ન ખાઈ શકો, બરોબર છે. એના હિસાબે અત્યારે બહારની જે બજારો છે એમાં આપણા ગુજરાતના માલની અને પર્ટિક્યુલર હળવદ ઇલાકાનો જે માલ છે, જે અંદરથી દાણો ડેમેજ છે, જે ખાવા લાયક નથી, એનું અત્યારે બારે કોઈ પણ બજાર નથી.
હર્ષભાઈ જે આપણને વાત કરી રહ્યા છે કે કર્ણાટક અને મહારાષ્ટ્રનો માલ એની સામે જે આપણા ગુજરાતનો માલ એ ટકી શકતો નથી ક્વોલિટી વાઇઝ, એના કારણે જે માર્કેટ ડાઉન થઈ રહ્યું છે.
હા, અત્યારે મહારાષ્ટ્રનો માલ જે છે,
હર્ષભાઈ, જે આ ફંગસના પ્રશ્નો હોય કે મેઇન પ્રશ્ન તો ફંગસના લીધે જે દાણો ડેમેજ થવાનો છે, તો હવે એ જણાવો એક વેપારી તરીકે કે એક દાડમના અનુભવી વ્યક્તિ તરીકે કે ખેડૂતોએ આ માર્કેટમાં ટકવા માટે, કોમ્પિટિશનમાં ટકવા માટે મહારાષ્ટ્ર ને કર્ણાટક ને રાજસ્થાન ને બધા સાથે માલ તો અત્યારે નહીં, આગળ જતા સાથે આવવાનો જ છે, તો આના માટે ટકવા માટે ખેડૂતોએ કેવા પગલાં ભરવાના છે?
ખેડૂત જે છે, જ્યારે પર્ટિક્યુલર આ દાણો જે અંદરથી ડેમેજ છે એના માટે ખેડૂતોએ એના માટે કોઈ સ્પ્રે આવે, એના માટે જે દવાઓ આવે એનો ઉપયોગ કરવો જોઈએ, બરોબર, કે જેથી કરીને અંદરથી દાણો ડેમેજ થાય નહીં. એ જે ડેમેજ દાણો છે એ ન થાય એના માટે ખેડૂતોએ પગલાં લેવા જોઈએ, બરોબર, જેથી કરીને આપણો બીજા સ્ટેટ પ્રમાણે અત્યારે જે વરસાદની સિઝનમાં મહારાષ્ટ્રનો માલ નીકળે છે, અત્યારે બધી જગ્યાએ મહારાષ્ટ્રનો માલ ઓલ ઓવર બહુ સારા રેટમાં વેચાય છે. મહારાષ્ટ્રમાં અત્યારે પણ બગીચા 70 રૂપિયા, 80, 90, 100 રૂપિયા, 110 રૂપિયામાં પણ અત્યારે મહારાષ્ટ્રના માલો વેચાય છે, બહુ સારી રીતે વેચાય છે, બરોબર. બારે ઓલ ઓવર માર્કેટોમાં પણ એ માલનું બજાર બહુ સારું છે. જ્યારે હળવદનો અને ગુજરાતની, માનો કે અત્યારે ગુજરાતની અંદર હળવદમાં જ વધારે માલ છે, બીજા આઉટ જે છે, માનો કે થરાદ વિસ્તાર થઈ ગયો, કચ્છ છે, આ વિસ્તારોમાં અત્યારે પર્ટિક્યુલર એટલો બધો માલ નથી, બરોબર. હળવદમાં અત્યારે માલ છે, પણ અત્યારે એનો દાણો જે છે, ગુલાબી દાણો હોય તો પણ આગળ ચાલે છે, પણ જ્યારે અંદરથી દાણો બોઇલ નીકળે છે, અંદરથી દાણો ડેમેજ નીકળે છે, એ માલ અત્યારે મહારાષ્ટ્રના કોમ્પિટિશનમાં આપણો માલ વેચાતો નથી.
હર્ષભાઈ, હવે એક વસ્તુ એ જણાવો કે હળવદમાં જે દાડમનું વાવેતર અત્યારે મબલખ પ્રમાણમાં થઈ રહ્યું છે, મોટા ભાગે ખેડૂતો જે બાગાયતી ખેતી અને એમાં દાડમ તરફ બહુ ઝડપથી વળી રહ્યા છે. એક વેપારી તરીકે અને તમે જે આજુબાજુમાં તમે કીધું એમ કે ઘણા રાજ્યોમાં તમારો વેપાર છે, હળવદનું ભવિષ્ય કેવું જોવો છો?
હળવદનું ભવિષ્ય બહુ સારું છે. દાડમની ખેતી એ એક એવી ખેતી છે કે જેમાં પ્રોફિટના બહુ સારા ચાન્સ છે. બીજી ખેતી કરતાં આપણે બીજી બધી ઓલ ઓવર જીરું કે બીજી ગમે તે રાઈ કે એ બધી ખેતી છે કે જે અહીંયા બધા કરતા હોય છે, એના કરતાં જે દાડમની ખેતી છે એમાં બહુ સારું એવું પ્રોફિટ ખેડૂત મિત્રો બધા જે છે, આપણા બધા ખેડૂતો અહીંયા બહુ ખેડૂતો આવતા હોય છે, બરાબર. હમણાં તમે ખેડૂત મિત્રોના પણ બધાના ઇન્ટરવ્યૂ તમે લેજો, તમને બધું જાણવા મળશે કે ભાઈ ખેડૂતોને બહુ સારી એવી રીતે પ્રોફિટ થાય છે, બરોબર. દાડમની અંદર બહુ સારું પ્રોફિટ છે, પણ અમુક સિઝન દરમિયાન અમુક જે એનો ટાઈમ હોય છે એ દરમિયાન દાડમની ડિમાન્ડ હોતી નથી. માનો કે અત્યારે બહારના ઓલ ઓવર સ્ટેટ જોઈએ, દિલ્હી, ઉત્તર પ્રદેશ અને આ બધા જે સ્ટેટ છે એમાં દાડમનું અત્યારે જે ગુજરાતનો પર્ટિક્યુલર માલ છે એની કોઈ ડિમાન્ડ નથી. અત્યારે મહારાષ્ટ્રનો અંદરથી દાણો બહુ સારો, બહુ કલરવાળો, બહારથી બહુ સારો કલર, એ માલ અત્યારે બહુ સારી રીતે વેચાય છે. અને બારે અત્યારે આપણે તમે ન્યૂઝમાં બી જોયું હશે કે અહીંયાનો બધે માલ પંજાબમાં જાય તો પંજાબમાં અત્યારે બહુ ફ્લડ ચાલે છે.
પંજાબમાં ચાલે બરાબર.
પછી આપણે ઉત્તરાખંડ છે ત્યાં બી અત્યારે બહુ ફ્લડ છે, બરોબર. અને યુપીમાં પણ બહુ વરસાદ છે, દિલ્હીમાં છેલ્લા અઠવાડિયાથી વરસાદ આવે છે. એટલે વરસાદ પણ ક્યાંક ને ક્યાંક અહીંયાના માલોને વેચાવામાં બહુ તકલીફ આપે છે, બરોબર. વરસાદ હોય ત્યારે ગ્રાહક આવી ન શકે, જે રેડિયોવાળા છે, જે લારીઓવાળા છે એ માલને વેચી ન શકે, એટલા માટે જે હલકો માલ છે એ રેડિયો ઉપર વેચાય છે, એટલે એ માલને પણ આ બહુ અસર કરે છે. વરસાદ પણ દાડમને વેચાવામાં બહુ અસરકારક છે.
હર્ષભાઈ, એક વસ્તુ એ હોય બહાર એટલે કે સિઝનની વાત હોય, એક વેપારી તરીકે ખેડૂતોને આમ તો આપણે કંઈ બહુ એના ભાવને લઈને કંઈ કહી નથી શકતા, પરંતુ તમારો અનુભવ શું છે કે કઈ સિઝનમાં ખેડૂતોને સારા ભાવ મળવાની સંભાવના વધી જાય?
જ્યારે દાડમની ડિમાન્ડ વધારે હોય ત્યારે અમુક સમયગાળો એવો હોય છે, બરોબર, કે ભાઈ જ્યારે મહારાષ્ટ્રમાં માલ ઓછો હોય છે, કર્ણાટકમાં માલ ઓછો હોય ત્યારે ગુજરાતના માલના બહુ સારા ભાવ. માનો કે હમણાં થોડા સમય પહેલાં અહીંયા કને 100, 110, 120, 130, 140 રૂપિયા સુધીના પણ અહીંયા હળવદમાં સોદા થયેલા છે, બરોબર. કે જ્યારે બહારના વિસ્તારોમાં માલ ઓછો હોય અને અહીંયાના માલની ક્વોલિટી સારી હોય ત્યારે અહીંયા કને બહુ સારા બગીચામાં પણ અને માર્કેટની આપણે ઓલ ઓવર વાત કરીએ તો માર્કેટમાં બહુ સારા ભાવમાં દાડમ વેચાય છે, બરોબર. ખેડૂતોને મંડીનું એવરેજ 100, 110 રૂપિયા, 115 રૂપિયા સુધી માર્કેટમાં જે ખેડૂત માલ લઈને આવે છે એને પણ એવરેજ આવે છે, બરોબર. એટલે જ્યારે ઓલ ઓવર વિસ્તારમાં માલ ઓછો હોય અને માલની ડિમાન્ડ વધારે હોય બરોબર.
બહાર સિઝન પ્રમાણે કંઈ કહી શકાય કે આ સિઝનમાં?
ત્યારે સિઝન જો અત્યારે દાડમની સિઝન છે, હળવદમાં ભરપૂર માલ છે અને મહારાષ્ટ્રમાં પણ માલ છે, કર્ણાટકમાં પણ માલ છે, તો અત્યારે દાડમની ડિમાન્ડ એટલી બધી છે નહીં, બરોબર.
બરાબર.
એટલા માટે બજારનું બહુ સંતુલન છે. અહીંયાનું બજાર કંઈ પણ છે નહીં. 10 રૂપિયા, 15 રૂપિયા, 20 રૂપિયા, 25 રૂપિયા, 30 રૂપિયા, સારો માલ હોય તો 35 રૂપિયા સુધી પણ આ બજાર અત્યારે છે, બરોબર.